માનનીય ગેસ્ટને બાદ કરીને આપણા આગેવાન દ્વારા શ્રી મકટભાઈ દેસાઈ સુતો हार्दिक કાર્યક્રમ ત્રણ ઉદ્દાહરણ પર ખાસ આપણે આનું ખાસ કરીને આપણે બકબેની દેશે કોઈ મંત્રીશત્ર રજવાત કરીએ કે સાંભળે એમાં

भूमिका पाहतो तर मारी चेंबर मध्ये आयात ना आपण प्रतीक सिने आपली चेंबर मध्ये आयात तेवढे आई आणि एकच मिनिट मा काही दिलो तेव्हा तो पॉट दिले बंजू आणि त्या या को काम पूर्ण आणि એટલે ખાસ તો વખતે મુખ્યમંત્રી તરીકે બીજેપી અને લો મિનિસ્ટર તરીકે પ્રદીપભાઈ પ્રદીપસિંહ હતા આપણા અને એમણે આ બિલ્ડિંગ મંજૂર કરી આપી આપણા માટે ખૂબ આનંદની વાત કહેવાય અને આભાર એમનો માનવો જોઈએ કે એમને આ આપણને નડિયાદની એક ડિસ્ટ્રિક્ટ કોર્ટની બીજું ખાસ કરીને હમણાં જે કહ્યું એમ કે તમારી જે સવલત માટેની કેમ્પરો હતી એની સુવિધા ફક્ત હાઈકોર્ટ પર છે એટલે બીજે સુવિધા ના હોય એવું કહેવામાં આવ્યું હતું અને પછી એવું કહ્યું કે ભાઈ તમે તમારી જાતે સરકાર સાથે મંજૂર કરાયેલા હોય એટલે વાત મારી પાસે પહોંચી પ્રમુખ બાર એસોસિએશન દ્વારા એટલે મેં સતત ત્યાં બોલાયા વિધાનસભા ચાલુ હતી

વાત કરી ટાઈમ લઈને કઈ છે બીજા દિવસે આપણને સમય આપી દીધો અને સમય પ્રમાણે પણ ગયા અને મળીને રજૂઆત કરી કે આ સુવિધા આપણને ઉપલબ્ધ થાય એવું કરવું છે સાહેબ તમે જો આ રૂપિયા અમને મજૂર કરી આપો તો આ સુવિધા નડિયાદને મળે

આપણા પ્રયત્ન સફળ થયોના હમણાં ગયો કામગીરી પૂરી કરવાની કહી છે અને એ પ્રમાણે થઈ જાય એના પછીથી આપણું નવા કોર્ટના બિલ્ડિંગનું ઓપનિંગ થાય એ આપણા માટે ખૂબ આનંદની વાત થશે અને તમારાથી શરૂઆત થશે નવા બિલ્ડિંગની અંદર કેસ લડવાની અને એનાથી પ્રજાનું જે તમે ન્યાયતંત્ર

મારું નામ અનિલ વસંતભાઈ ગૌતમ નાડિયાત બાર એસોસિયેશન ના પ્રમુખ તરીકે અમે નડિયાદની અંદર જે નવ ફૂટ બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે એની અંદર આપણા નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈનો ખૂબ મોટો સિંહ ફાળો રહેલો એમને પંચાવન સુડતાલીસ લાખ સુડતાલીસ કરોડનું બજેટ સૌ પ્રથમ જ્યારે બિલ્ડિંગ બનવાની શરૂઆત થઈ ત્યારે મંજૂર કરાવેલું અને ત્યારબાદ અત્યારે અમે વકીલોને વકીલોને સવલતો મળી રહે અને એમને સેન્ટ્રલ એસી ને એમનું રૂમ થાય એની માટે બીજા વીઆરબી થઈ લઈને પાર્ટીશન માટેના જે તેર કરોડ પાંસઠ લાખની જે બી દરખાસ્ત હતી એ પણ એમણે ત્વરિતપણે અને સીએમ સાહેબ સાથે તાત્કાલિક મિટિંગ એપોઇન્ટમેન્ટની મિટિંગ કરાવીને અને તાત્કાલિક ધોરણે મંજૂર કરાવેલી એના અનુસંધાને અમે નડિયાદના ધારાસભ્ય શ્રી માન્ય શ્રી પંકજભાઈ દેસાઈનું સન્માન સમારંભ રાખેલો ત્યારબાદ અમારી કમિટીએ જે તે વખતે એવું વચન આપેલું કે નડિયાદ બારના કોઈ પણ વકીલ ભાઈ બહેનો છે એ વિવાદથી વંચિત નહીં રહે એના અનુસંધાને કમિટીએ સર્વાનુમતે એવો નિર્ણય લીધેલો કે નડિયાદારના તમામ વકીલ ભાઈઓ તથા બહેનોને પાંચ લાખનું વીમાનું કવચ આપવાનું એ અને ત્યારબાદ નડિયાદ બાર ની અંદર જે નવનિયુક્ત એજીપી અને રિન્યુઅલ થયેલા જે આપણા મારા વકીલ ભાઈઓ છે એનો સન્માન કાર્યક્રમ આજે રાખવામાં આવેલો એના અનુસંધાને અમે બધા ભેગા થયેલા અને પંકજાનું સન્માન તેમજ નવનિયુક્ત એજીપી સ્ત્રીઓનું સન્માન રાખેલું